તલવાણા ઈશ્વરેશ્વર ગૌશાળા ખાતે નૂતન શેડનું લોકાર્પણ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ગૌશાળા ખાતે દાતાઓના હસ્તે એક્સરે મશીન, લેબોરેટરી પરીક્ષણ ખંડ, નૂતન શેડનું લોકાર્પણ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. ગૌશાળાએ પાંચ વર્ષ પૂરા કરી છઠ્ઠા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો, ત્યારે તેને અનુલક્ષીને ગૌશાળા ખાતે નિરાધાર તથા બિનવારસા જીવોની જે સારવાર કરવામાં આવે છે તેને જોતા દાતાઓનો સહયોગ મળ્યો હતો. ગૌશાળા ખાતે દાતાઓના સહયોગથી એક્સરે મશીન, લેબોરેટરી પરીક્ષણ ખંડની સુવિધા વિકસાવવાની સાથે એક હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કરાયું હતું. સ્વામિનારાયણ મંદિરના સાધુ સંતો, મહંતો અને જૈન મુનિઓ દાતાઓના હસ્તે નૂતન શેડનું લોકાર્પણ કરીને દાતાઓના સહયોગથી મળેલ એક્સરે મશીન, લેબોરેટરી પરીક્ષણના સાધનોનું ગૌશાળાના ઉપયોગમાં લાવેલ પ્રારંભ કરાયો હતો. સંસ્થાએ દાતાઓનો આભાર માન્યો હતો. દાતાઓએ, સાધુ સંતો, મહંતોએ સંસ્થાની પ્રવૃત્તિને બિરદાવી હતી. તલવાણા ઈશ્વરેશ્વર ગૌશાળાના પ્રમુખ તલક ચંદભાઈ લીલાધર દેઢિયા અને મેનેજિંગ ટ્રસ્ટી હરિસિંહ જાડેજાએ સૌને આવકાર આપ્યો હતો. એક હજાર જેટલા વૃક્ષોના દાતા તલકચંદભાઈ લીલાધર દેઢિયા પરિવાર રહ્યા હતા, તેમજ અન્ય દાતાઓને પણ પોતાનું યોગદાન આપ્યું હતું. આ તકે ખાસ રાજકીય અને સામાજિક અગ્રણીઓ, જીવદયા પ્રેમીઓનું વિશેષ સન્માન કરાયું હતું. ઈશ્વરેશ્વર ગૌશાળા અને વિવિધ લક્ષી ટ્રસ્ટ સંચાલિત પાંગડાઘર ગાયોની હોસ્પિટલ ખાતે ગૌપૂજન, વૃક્ષારોપણ, બીમાર અપંગ જીવોનું લાડુ જમણ, પાંગડાઘરના નવા શેડનું ઉદ્ઘાટન, એક્સરે મશીન તથા લેબોરેટરી ખંડનું ઉદ્ઘાટન સહિતના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જીવદયા પ્રેમીઓ, રાજકીય સામાજિક અગ્રણીઓ, દાતા ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્થાની સેવા ભાવનાને બિરદાવી હતી.
આજનો કાર્યક્રમ ખૂબ જ સુંદર રહ્યો. આ સુમતીનાથ પાંગડાઘર અને ઈશ્વરેશ્વર ગૌશાળા જે પ્રવૃત્તિ કરી રહી છે તે ખૂબ અનુમોદનીય છે અને વિશેષ પ્રકારે આ પ્રવૃત્તિ કરતા રહે અને દાતા પરિવારો પણ આમાં વિશેષમાં વિશેષ ભાગ લે એવી શુભકામના.
ખાસ જે સંસ્થામાં આજે દાતાઓએ જે આપણે આપણે એક્સરે મશીનનો ને જે દાન આપ્યો છે એ વિશે.
બસ બસ x ray machine, blood group બનાવવાનું જે મશીન આપ્યું છે, એવા અનેક બીજા મશીનો પણ હજી વસાવવાના બાકી છે. આખો ઓપરેશન થિયેટર બી હજી ભવિષ્યમાં બનાવવાનું છે. એ માટે પણ દાતા પરિવારોને નમ્ર વિનંતી છે કે જેની ઈચ્છા હોય તે આપ તલકચંદભાઈ ડેડિયા વગેરે કાર્યકર્તાઓ છે એમનો સંપર્ક કરી અને આપને ઉદાર ભાવે જે આપણને રકમ લખાવી હોય તે લખાવી શકો છો.
અને આ પ્રવૃત્તિમાં ખૂબ જ ઉમદા સાથ સહકાર આપજો એવી અમારા બધા સંતો વતીથી ભુજ સ્વામિનારાયણ મંદિરમાંથી બી જે સંતો પધાર્યા છે એ બી દર વર્ષે એમના તરફથી ખૂબ જ ઉદારતાપૂર્વક અહીં લાભ લે છે એમની પ્રેરણાથી, અને એ પણ હંમેશા અમારી સાથે જ છે, અમે પણ એમની સાથે જ છીએ, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર.
આજે તલવાણાના આ પવિત્ર ભૂમિ ઉપર જ્યારે બીમાર ગાયો અને પાંગળી ગાયોની સેવા કરી રહ્યા છે, છેલ્લા પાંચ વર્ષથી આ સેવા ચાલુ રહી છે અને એ અંતર્ગત જ્યારે આજે એક પત્રનો નવો શેડ અને ઝેરોક્ષ મશીન અને લેબનું ઉદ્ઘાટન પ્રસંગે જે દાતાશ્રીઓ અને અહીંના કાર્યકર્તાઓ અને ટ્રસ્ટીઓએ સૌ મળીને આજે એક સરસ મજાનું આયોજન કર્યું છે. એ આયોજન એ એક જ એનું કારણ હતું કે બીજા દાતાઓને પ્રેરણા મળે અને આવી જે બીમાર ગાયો છે એની સતત સેવા ચાલતી રહે તો જે આપણી ગાયો દુઃખી છે એ સુખી થઈ જાય અને સમાજને એને આશીર્વાદ મળે અને સમાજ સુખી થાય. તો આજનો આ શુભ પ્રસંગ અતિ સુંદર પ્રસંગ હતો અને દાતાઓ ખૂબ મન મૂકીને પોતે દાન કર્યું છે અને ગાયોની સેવા માટે પોતાની તત્પરતા, પોતાનો પ્રેમ બતાવ્યો છે. એ દેશમાં રહેતા હોય કે વિદેશમાં રહેતા હોય, પણ આ ગાય માતા અને માતૃભૂમિ એના પ્રત્યે પોતાનો પ્રેમ આજે દેખાડ્યો છે.
આજે આશાપુરા ચેનલ જે આજે અમને છ વર્ષથી સેવા આપી રહ્યા છે, એક હજાર ઝાડ, અગિયારસો ઝાડ જે વાવવામાં આવ્યા છે, એમના જો દાતા હોય તો અહીંયા ઊભા છે. દાતા અહીંયા ઊભા છે, રસીલાબેન તલકચંદ ડેડિયા, જે અગિયારસો ઝાડના દાતા છે. આપણે જાહેરમાં નથી કરતા, પણ પ્રાઇવેટમાં કહીએ છીએ, સમજ્યા? તો આ પ્રસંગે આપણે ચેનલ આશાપુરાનો ખૂબ હું આભારી છું કે આપ અમારા આપના માધ્યમથી વધુમાં વધુ ઝાડ વવાય એવી આપ પ્રાર્થના કરજો.
આજના કાર્યક્રમનું તો હું પહેલો તો આપ સૌને અભિનંદન અને તમારો આભાર માનીશ કે જ્યારે જ્યારે અમારો નાનો મોટો કોઈ પણ કાર્યક્રમ હોય છે ત્યારે અમને સહયોગી થાવ છો અને અમારો સંદેશો બધી જગ્યાએ પહોંચાડો છો. બીજા નંબરમાં કે આજનો તો અમારો સોનાનો દિવસ છે કે આજ અમારા દાતા જે સંસ્થાને સહયોગ કરતા વ્યક્તિ દરેક અમારા સર્વ ટ્રસ્ટીઓ જે અમે હાજર છીએ બધા એક સાથે હળી મળી અને કાર્યક્રમને સફળ બનાવ્યું છે. અમારા દાતાઓએ જે જે દાન આપ્યું છે એનો સદુપયોગ કરી અને આજ રોજ અમે જે જે નામાંકિત વ્યક્તિઓ હતી એમના હાથે, દાતાઓના હાથે અમે જે ઉદ્ઘાટન કરાવ્યું છે એનો અમને ખૂબ ખૂબ સંતોષ છે. અમારી સંસ્થાના દાતા અમારા પ્રમુખ શ્રી જે દાન આપી જે ઝાડોનો અગિયારસો ઝાડ અમને અમારી સંસ્થાની અંદર વાવવાના છે, જેને છાંયડાની અંદર અમારી ગાયો ઊભી રહે અને અમે ઝાડ દરેક વાવશું તેમાં વધુમાં વધુ અમારા ઝાડ હશે જે સરગું કહેવાય, કારણ કે એની જે પણ ફર્યું થશે એ અમારી ગાયોને અમારો એવો ધ્યેય છે કે એને કાપી અને ખવડાવી, જેથી કરીને માનવને કામ આવે છે તો અમારા બીમાર પશુઓને પણ એ પ્રોટીન મળે અને કામ આવે, એ હેતુસર અમે કામ કરી રહ્યા છીએ.
વિશ્વેશ્વર ગૌશાળા તલવાણા મુકામે જે એક્સરે મશીન અને લેબોરેટરી પરીક્ષણનું લોકાર્પણ થયું, અલગ અલગ શેડોના પણ ઉદ્ઘાટન થયું. એ નિમિત્તે જે મુખ્ય દાતાશ્રીઓ હતા એમનું સન્માન પણ થયું. ગાજપરિયા પરિવાર, પટેલ પરિવાર સૌ કોઈએ જે સહયોગ આપ્યો વૃક્ષારોપણ માટે, આ સંસ્થાના પ્રમુખ શ્રી તલકસીભાઈના પરિવાર તરફથી પણ અનુદાન મળ્યું. એ રીતે સૌ નામી અનામી દાતાઓ છે જેનાથી જ આ સંસ્થાનો સુપેરે વિકાસ થઈ રહ્યો છે. અને આ પાંગડાપોળ છે અને જે જે અશક્ત નબળા ઢોરો છે એને સૌ કોઈ અહીં મૂકી જાય છે અને એના માટે જે એના નિદાન ચોક્કસ નિદાન થાય એ હેતુસર એક્સરે મશીન અને લોહીના પરીક્ષણથી આ સેવા વધુ સારી રીતે ડૉક્ટરશ્રી કરી શકશે. અને સૌ કોઈ જે નામી અનામી દાતાઓ જે આ સંસ્થાના વિકાસ માટે વરસ્યા છે એ તમામનો અમે આભાર માનીએ છીએ. અહીં વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજાયો અને વૃક્ષ વાવો અને ઓક્સિજન લાવોની જે યુક્તિ છે એને આપણે યથાર્થ ઠેરવી છે આ સંસ્થાએ. અને આ સંસ્થાની સુવાસ એટલી છે કે દાતાઓ સામેથી આવે છે અને જે સુચારુ સંચાલન અને વહીવટ થઈ રહ્યો છે એ આ સંસ્થાની એક આપણે કહીએ ને એક નોખી ચાહના છે કે જેનાથી દાતાઓ આકર્ષાય છે અને આ સંસ્થાનો વધારેમાં વધારે વિકાસ થાય અને આમાં આશાપુરા ચેનલ એમને વધુમાં વધુ એને પ્રાધાન્ય આપે એવી હું વિનંતી કરું છું. અસ્તુ, જય માતાજી.
आर्यकन्या गुरुकुल करीब नब्बे एकड़ में फैले इस विशाल परिसर में कक्षा पांच से लेकर बारह तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर बारहवीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्यकन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number eight two five eight zero four zero four zero four.